લ્યો. હવે જવું પડશે રોમસાઈની ખબર લેવા. એ રોમસાઈ રહ્યા પણ જોઈ જોઈને ના હેડાઈ ગયા, ખબર બબર પડે જ નહીં. ભાઈ તો ચોસ છે આપતો કાકા ના કહે હો. કડવાઈ ઘેર જવું પડશે. આ કડવાઈ બેઠા તો હે. કડવાઈ.
અલા રતુજી.
હા, ઓકે.
અલા જોડે જોડે રસું આવો આવો હારું લાગે.
એ તો કરવું પડે તારે. અને હું કહું, આ રોમસાઈ ને પગ પડી ગયો, તમને ખબર હે વાત?
બોલો ચમ આયા? મન ચો ખબર હશે, મન તો ડોશી બારે પગની મિલવા દેતી ઘરની.
તમને નહીં મૂકવા દીધી ના હાચું તે આવું છે તમારે?
તો પછી આબુ તો છે જ ને વળી.
તો હાડો તાણ.
અને આપણે બે જ લ્યા.
તો કેટલા જહા તાણ?
પોપઈ ના દો.
ભૂપેન હાદવા પડશે ને.
આ પેલા પોપટજી.
એ તો શાકભાજી લારી બેઠા હે.
આ તમુજી.
તમુજી તો વાત કરી મને.
એવું છે.
એ ઘર લઈ ગયા હે હવે. ઈરા બે જઈને આયા. આ ગામમાં મળ્યા હતા ને મને કીધું.
હલો, હું કાલ 5 લાખ રૂપિયા આપણા બેંકમાં ખાતામાં આવી જવા જોઈએ.
હા ભૂપાઈ, 5-5 લાખની વાતો કરો તમે તો બધા.
હા.
લોબી લોબી છોડો લ્યા.
આ ઘરમાં પલાસ્ટર તો કરાવો પેલા.
જાણ આપણે આ બંકો તમને ખબર નહીં, ગોટતો જ નહીં. મોટી મોટી પાર્ટીઓ પટાવાની હવે.
તમે ગોઠતા નહીં. પાર્ટી પટાવાની.
આટલે હું આ દેખાડ્યો, આ આખું ઇલાકો ખરીદી લેવાનો છે.
હા, ટેનામેન્ટ કરી દે હો.
ના ના, તેના મોટી ઓમ ચંદ્ર અડાડવાની આપણે બીજી.
બિલ્ડિંગો ઊભી કરી દે.
દિલ્હી હવે આ તો અમને દેખાઈ આવે છે.
હા હે રતુજી, એક વાત
લાડો હવે આવું નહીં.
તો
જેવી છોડે રે રે.
આપણે આ રમશેનો પગ પડી ગયો, ખબર નહીં તમને વાતની?
ખબર તો હે, વાત મળી.
કોને કીધી?
કોક નેકમાં પડ્યા હે કોક.
એ રીત તાન વાત પણ નેકમાં પડ્યા. મેં તમને કીધું. લાડો હવે
તમે હજુ આવે એ
છોકરી વાત તો આપણો.
હાડો યાર ફટાફટ વાત વાત હવે વાપરવી નહીં યાર.
છોકરા, હું આવું તું તો જાતો નહીં હો, ઘેર બેજે. હાલ જ કલાકમાં પાછો આવું.
હારું.
4 લાખ થાય મહિને, બરાબર?
એ પણ નંદ પાલા કે ભાઈ ભાઈ ભૈયા હે વાઢર ભાઈ
કેમ?
પાજી તો લ્યા જ છે.
જાય.
હા, હું શું કહું તમને રમશે?
હા,
બે બી જગ્યા તો કરો. અલ્યા હવે ઘરમાં ઘરમાં શું આવો આવો?
ઘરમાં ઘરમાં શું આવે તમે યાર?
હે રમસાઈ,
કાચા બારના છો.
તો ઘરમાં તો આ જ છે તમે.
એ તો આપણે ખબર લેવા તો આવવું પડે.
આપણા ઘરમાં થાય એટલે શું આવો આવો છે?
પણ ઊંઘી તારે નહીં ઊભું થાવું.
બે ઊંઝો ઊંઘો આપણે.
બોલો,
આ પગ ચીડ બગાય
ખબર તો હે.
પાણી પાવા ગયા તા પીન વળી ચમ વળી.
શું ખબર
કેટલી કે
તે તમને ખબર બબર પડતી નહીં? પી
પી ગયા તા પણ.
તમે નાની પાડી.
પણ ખબર છે, બંકાન પીધા વગર તો કોણ થાતું નહીં.
આ પીવા પીવામાં તમે ખેંચી જવાના.
ચા તો ખેંચે છે.
દુખાડીશ નહીં એટલે હમણાં મેલે હમણાં ઉભા બેડાની.
મસ્તી નહીં કરવાની. લાવો ગમજી, પોણી તો તૈયાર.
મહેમાનો પોણી ની પાવતા.
ચા મેલ મેલ, ચા મેલ ને, હવે કહેવા ના હોય.
પાણી આલજો કાઢો. હું ચા મેલ દઉં.
અલે પોપાઈ જોડે બેઠા હો.
ભરતા આવતો હડો. બંકા જોડે તમે પાણી પીશો. કાલ ઉઠીને 5-10 હજાર માગશો ને તો હું નહીં આલું પાછા. પી આવતો હાથે જઈને.
અલે હારું હારો પોણી આલશું તો ચો નાના બાપના થઈ જાઓ.
લાવજો ભોપાઈ 50 રૂપિયા. કોરી મંગાવી, કોરી મંગાવી હોય એ તો મંગાવી.
તમારે ના પીવા, આ પગ ભાજી પડે ને હાલ ના મળે.
એ તો
ખાતા પડ્યા.
ઈ તો હમણાં જાહે એટલે આવીને જાહે.
એકાઉન્ટમાં પડ્યા.
21 લાખ રૂપિયા.
500 નોટ આલશે હવે.
એ તો હાલતી જ ને હવે આ છે ચા.
8 લાખ તો પૂછો, હાલ બી વાત થઈ ગઈ 8 લાખ.
ચા ચા નહીં આલવા પડશે ને.
આવું કરવા પોણી લાવું. રમશે ભાવ રમશે.
આ ગેસ મેં ભરી નાખ્યો.
ભાવ ભાવ ડાકુ ફાડો, ડાબડી જેવડું મોઢું છે અને ડાકુ ફાડે.
તમારે નહીં હોકા મુઠા જેવું.
આ તમે ચાર ઓગળે કમ્પ્લીટ જાય. તમારે ગોળ ગોળ ટેસતા નહીં અમે.
વધારે ના પીવાય. ભાઈ, તમારો ફોન તો બતાડો મને.
કોને ને
ફોન ઓન જ નહીં. ઓકે ભાઈ, ફોન દેખાડો કે.
ફોન ના વાતાડાય.
ચમ?
50 લાખ પડ્યા આમાં ચેટલા?
50 લાખ.
50 લાખ. તમે હમણાં કોક હિન્દુ બિંદુ નાસી દો તો માર તો શોર્ટ ને.
તો દેખાઈ આવે.
હા, હવે હોય તો ચંદ્રને ઘરે ડાળવાનું છે. ઓય ડોશી મારી નાખે.
તમારે હે ને પેલા પેલી ઓયડી હતી ને ઓયડી, એ પત્ર નખાવો. બધા ભાજીને જતા રહ્યા.
અરે પણ અમે તો 50 લાખની વાત કરી છે.
તમે પેલી વાળે પેલા વંડો કરાવો, ફેંકશો નહીં.
હારું હારું, બરોબર છે.
સાચી વાત છે ગમે તેવી.
ઈ વાળો કેટલા લીધો તો? 4 કરોડ રૂપિયા વાળો લીધો તો આ.
યા રમસાઈ, તમે પાર્ટનર આયા હતા કે નતા આયા?
હા, એને તો પાછો બોધવરાયો તાર.
ત્યારે બંધ ખબર
ઈરો હોય હું જીવું હોય એને એક તો પૂરી પાઈ દીધું.
હા, દવાખાનામાં કોઈ ભાઈ વાહ બોલો.
આ ઘરનું ચોર જતું રહ્યું તું મારું.
આનો ઓન હાઈવે તો નહીં, રેલ તો છે ભાઈ.
જાદુ ફેંક ફેંક કરે. એ ઊંચું લાગા ડૂટલા ઢોળી લાતો.
હા, ડોલી ચાય વાળો.
ડોલી નહીં વાંધો, ગમું તારે વાલો.
હા, ગમુજી.
હા, હે રમસાઈ,
હે.
હા,
હવે આમ હારું એમ પગે.
હવે તો સારું જ હોય.
ત્યાં થઈ ગયું.
કડવાઈ આયા હતા કડવાઈ?
આ કડવાઈ તો આ બેઠા જ હવે
મેં કયું મસ્ત આવે.
આ પોપટ
ઉપર હજુ નહીં આવ્યો.
પોપટ ઉડી ગયો.
ચા રેડી થઈ ગયો છે.
તું લઈ આવ્યો.
હવે એનો પગ ભારે તમારે ડાઉટ નહીં.
પોપટ ઉડી ગયો.
અરે આ તો હતા.
મન તો એને કીધું હતા.
એ આટલે બેન હોય, બેન પી લો લે.
ભાઈ બેન પીવી તો.
અરે આટલે જ પીવડાતો ને હવે હું
હે ગમુજી, આમ આગળ બીજા છો ને કોઈ બે પીવા બી.
હોય બેન પી લો ને.
હવે બોય બે પીરો ને પૂડું.
આ મોનસે નહીં, સાચી વાત તમારી. એ ભય ઉતરો લે બધા.
આ તો રમશે કીધું એટલે નકે પૂરી કોઈ દાડો.
અરે પાપડી પાપડી તો મગાવ નાસ્તો.
પાપડી કદી અમે
હે ભાઈ, ડોશી આવે.
એ 500 500 રૂપિયા આલતા જો, પછી ફેર કાલ આવજો. આ પાપડી આલશે.
ચાલશે હેડો, ચાલશે ચાલશે નહીં.
એ વારા ફરતી આવે હવનો વારો.
મેં પછી ગારો.
પોપૈયે પેલી દન હે ને હળદર વાળો ચા પીવરાય તો એલી ફેરી એને મેઠા વાળો ચા પીવરાવ.
એ ભૂપાઈ, ઉઠાવો ચા.
આ રોમસેન પીવા દો, આપણે બસ પીવા.
આ રોમસે પેલા ખારવાનું.
આ જો હાથેડા રે ને.
હા.
આ રોમસેન ડોલ.
હમ?
પટી ગયું, કશું નહીં.
એ તો હું પરણે તા દોરે.
આ રોમસે નો કાઢે ગયો, ભૂપેનો કાઢે ભાઈ.
હે?
આ કોનો કાઢે?
ભૂપાઈનો છે.
ભૂપાઈનો છે તો ભૂપાઈ છે મળતા નહીં ચાલે.
લો રોમસે.
પી લો, પી લો તમે. તમે ના લે.
સરપંચ, તમારે ચાચી હોય.
ખારો છે, ગળ્યો.
તો મારે ચેમ ખારો આવ્યો?
ખારો ના હોય પૂરું.
અલ્યા, આ તમે નોટમાંથી ખારું નહીં ખાતા? અમેરી નહીં બહુ. એટલે તેમાં.
પીઓ પીઓ, એકદમ પીઓ.
ગમો. ચા તો હાલ.
શાંતિ રાખો.
લો. કડવાઈ, મારા તરફથી તમે પીજો.
અલે, આ પીવું તો પડશે, બધું બરબાદ થાય રહ્યું.
દૂધના પૈસા તારો બહાર છે, બગાડ્યું છે દૂધ.
હું નહીં પીતો ચા.
દૂધ બગાડ્યું, મેઠું બગાડ્યું.
આ તો
ગમો પકડ.
ઈ,
મેઠું.
પીવરાવો પીવરાવો.
તમે મેઠું ના શીખ્યું? ચમ આજ પછી તમારે ક્યાં ચા પીવા આવે?
મેઠું પી લીધો, ખબર હે ને?
હા.
મને હળદર વાળો ચા પાયો તો.
હા.
ઈ એનો બદલો ગીત બગાતો વારા ફરતી હવનો વારો મેચર ગારો.
તે હળદર તો ના ખાય, મેઠું ના નખાય.
ભોપાઈ, ભોપાઈ, બોલામણું નહીં કરવાનું?
આબુ જ નહીં તમારે. નહીં કરું.
તમારે ડોશીનો પગ બાજુ ના
અમીરી બતાવો, અમીરી, અમીરી.
હા, 100 રૂપિયા એ તો ભૂલી જાજો, તમારા છોકરા રગાઈ પણ નહીં આવે 4000.
હવે તમારો કભો ભાગે તો નહીં આપું.
રોમસે.
ચા જેવો હતો.
અરે, આપણે જાવ નહીં કરે.
અરે જા હજી.
એ સાચું કહું, મને રૂપિયો નહીં, મનમાં ડોશીએ નહીં આલે. 50 રૂપિયા આલ દો ને તાણે.
નહીં આલે?
સરપંચ ના દે તો આટલું તો કરવું પડે.
હું તો હો વાલવા હો હો તો મારા આલવાના હતા.
લો, 50 50 ઘરે જઈને આલ દઈશ તમને હું.
હા, થોડો 50. લો રમશે, આ તમારા હાથમાં પકડાઈ જા, બરોબર મેં?
કોરી ના ખેતા.
એ આ 50 ઓય ને 50 મારા, બરોબર?
કોરી ના ખેતા.
પિતા નહીં, પિતા નહીં.
ક્યાં તારે પેલા ને કઈ 100 રૂપિયા.